લો, સેતુ સેતુ કરતા હતા, સેતુ ઉપર કૂદતા હતા, આ સેતુ થયું. આ રૂ 7,500 રૂપિયાનું થયું અને મારે કરવું હું, મારું દિમાગ કોમ હાલતું નહીં લગી રે, નોહો ફાટી જાય હે. અને ઉઘરાણી વાળા તો બે આવશે પાહા, 25-30 હજાર રૂપિયા ચાલવાનો વાયદો આજનો. અને એક તો એવો માથા ભારે ને ગોગડીએ વળગશે, મને કોઈ હુજ પડતી નહીં. ઘણું કાઠું કામ ઘણું.
અલે, એકલા એકલા હું બબડો છો?
અલે આવો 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 શિવજી આવો.
હું બોલ બોલ કરો છો એકલા એકલા, ગોડા થઈ ગયા હું?
એટલે એવું જ છે, ગોડો થઈ ગયો એવું જ થઈ રહ્યું હે.
હું થયું કયો?
આ મગજ કામ હાલતું નહીં યાર. શેતા ઉપર કૂદતો હતો.
હા.
કપા ખવાયા હતા.
તેવું થયું?
કપા ત્યાં 7,500 રૂપિયાના.
અરે હારા છે.
શું હારા થયા?
તાણ.
32-30 હજાર રૂપિયા હાલવાના ઉઘરાણી વાળા આજે જ આપશે હમણાં, હાલ આયા ભેગા હ.
એ તો લઈએ તો હાલવા જ પડે ને ભાઈ.
એટલે તો ટેન્શન હ કે પૈસા હા નહીં યાર, શું કરવાનું?
ટાઈમ હાલ દેવો પડે.
એટલે આ ટાઈમે આજનો જ વાયદો હ, ઘાટ આવો તો એને આવતા હશે. પણ પૈસા હ નહીં જોડે યાર.
તો તો લોચા છે તમારે, જબરજસ્ત લોચા છે.
શું કરું કોઈ હેડો.
પૈસા તો માર જોઈ નહીં ને કે હું એ ટેકો તમને કરી દો.
અરે માથું ભમી જાય મારું યાર.
પણ એક કામ કરો, પૈસા નહીં પણ આપણા જોડે પ્લાન છે.
અરે બોલો કે ભલા મોણા યાર.
અને પૈસા કોમ નહીં કરે પણ આપણો પ્લાન કોમ કરી જાય.
હું વાત કરો હોય યાર, બોલો બોલો.
હા, બરાબર.
હું વાત હે યાર, જબર હેલો
એટલે આ રે પ્લાન રહ્યો ને એ કામ કરી જાય તમારે, બરાબર.
સુપર. અરે જબર કીધું, લ્યો કોમ થઈ ગયું.
લ્યો હળો.
લે હેડો, સારું કર્યું યાર.
તાન યાર આપણો પ્લાન ના કેવું મારે તો લ્યો સોયલો જબરજસ્ત છે ને વગણ આગળ યાર.
એ તો વાત કઈ યાર.
એટલે આ પણ એક વસ્તુ લાવવાની ઘેરથી મેન્યુ હોય તો પડ્યું જ લેતા હો કે.
હો લે ભલા મણ, આપડે બધું રેડી છે, આ પડ્યું કે યાર.
ઓહો, લે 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 લેજો પાછા જો લ્યો ને
લાવ હેડો.
લ્યો જબર છે ને. બસ બસ, બહુ નહીં પાથરું, આપણે બેહવાનું બેહવાનું, કોઈ નહીં બેહાડવાના હોય.
હા, ખાસું પાછું દીધું હે કે યાર.
તાના હું બે હોય
બે એ ભગવાન, હા
બરોબર ને?
જબર જબર યાર,
જો તમારા ઓગણામાં 1.5-2 મહિના સુધી કોઈ ઉઘરાણી આવશે જ નહીં.
મસ્ત કામ કર્યો તમે આમ તો, જબરજસ્ત યાર.
હા, આપણા ગામમાં શું કરીએ ખબર? કોઈ સલાહ માગે ને તો પ્લાન જ આલી લેશે યાર.
ના જોરદાર પ્લાન હે યાર.
હા, અલગ અલગ અને આપણા પ્લાન કોમ કરે જ.
હવે 2 મહિના સુધી કોઈ લમણો નહીં કરે. અરે જબ્બર હો યાર, મસ્ત પ્લાન.
તાન યાર.
સારું કર્યું તમે, નકર આજે કાઠું કામ હતું.
હા,
એટલે પાણી મુએ નહીં લાવ્યો યાર, પાણી બન શું લાવે યાર,
તમે તને કાઠું કર્યું છે ને જબરજસ્ત.
તો થાહે બધું બેહો કઈ યાર.
અને પેલો ચોક વળ્યો છે, જોજો જોજો જોજો, ઉઘરાણી જ નહીં
યો વળ્યો પાહો. હા, સારું લાગે તો એવું હોય યાર.
એવું.
તાણ
જુઓ બરાબર જુઓ.
ઉઘરાણીઓ જ છે યાર.
હા તો આપણે ચાલુ કરો, તમે ચાલુ કરો. હા હા હા, નકર શેક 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 પહોંચ્યો છે.
સારું કાઠું પર નજીક આવે એટલે ક્યાં પા આવું કીધું પછી ચાલુ.
ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો.
અહીંયા જે થવાનું થઈ ગયું ભાઈ, હવે આ સોનારો સોનારો. ઓ આવો આવો.
શું થયું? ઓ શંકરજી, શું થયું?
હા, અલે અલે મારે નહીં ડોવા જતા રે લે.
કોઈને માર્યા કુ?
ઈવન ભા જતા રહ્યા, ફૂદો ભા હવારે ઓફ થઈ ગયા, જતા રહ્યા.
જતા રે. તે વિધિ વિધિ કરી?
વિધિ તો ઓન ભાઈ બધા ગયા છે. આખી મારે જવા નહીં, હું નહીં જોઈ શકું. તે બધા કુટુંબના લઈને ગયા છે.
એવું હોય?
તમે આજ તમે
ઉઘરાણી આવ્યો તો
અલે ઉઘરાણી આયા છો પણ પૈસા પડ્યા ગો ઘરમાં પડ્યા હા, પણ બારમું બારમું કરવાનું હ.
ઓ બારમું કરવું પડશે, ઉંમર લાગે તા તાન.
એવું એમ?
અલે સોનારો શંકરજી સોનારો.
અલ્યા તારી, આ ફુદાને આજે જ મુહૂર્ત આવ્યું. હું ઉઘરાણી આવ્યો તાણ જ. આ તો જો, પણ મારા પૈસા ચાલતો જો.
અરે તબિયત બગડી જાઓ ભાઈ ઓન,
બેહો બેહો બેહો, કે હવે જે થવાનું તો થઈ ગયું.
મોને તો બાત લે
બહુ હાલાત.
જબરવાલા લે.
તમે એક કામ કરો મહેમાન, બારમું બારમું બધું કરવું પડશે યાર.
તો ના હોય તે બધું પટાઈ દે સુખ શાંતિ.
ઓહો તમે હાલ લમણો ના કરતા 3 મહિના સિવાય હો.
હા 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 હા, વાંધો નહીં.
શું કીધું? હા ઓન ખર્ચો ભારે આવશે, હગો વાળું બહુ છે ઓન હો.
હા હા.
હા હેડો હો. જો લ્યા, જો પેલો જો, ઓહો જો જો એ તો જો લે, એકના તો વાળ કર્યો છે.
લે જીવો મો જીવો હારો શરદી કરાઈ નાખી. હા જબર કર્યું જબર કર્યું.
હા એક તો જો જબર મેળ આવ્યો આપણે.
અરે જબરજસ્ત કામ કર્યું. જતો ને આવ્યો તારે જ જ્યો ને બસ તાન આપણે કામ થઈ ગયું એટલું.
હા જો જો જો, અરે જો વાટી થઈ ગયો. હવે 3 મહિના સુધી લમણો નહીં કરે તમારા જોડી હો.
જબર કામ કર્યું તમે હો.
હવે કોઈ આવવાનો છે? હું જાઉં ઘેર.
એટલે હજુ એક આવવાનો હોય યાર તાણે હું
આવવાનો? એટલે તમે જબરજસ્ત કાટ કરી, મારા કોમનું ખોટું થાય યાર બધું.
એટલે પ્લાન જ તમે આલે હોય ને હવે ખોટું થાય. હે
પણ પ્લાનમાં હું તો સામેલ હતો યાર, મેં તો પ્લાન આલવાનો હોય ખાલી.
તાણ પ્લાન આલે તાન તો આ બધું કર્યું હોય યાર.
હા હેડો જો વાત જોઈએ હેડો.
હા જોજો.
બીજો આવે ને તો આ વખતે એક્ટિંગ કેવી કરો, ધડખમો મજબૂત કરવાની છે.
હા એવું આ મંદી પડે
ઓહો મંદી પડે હજુ થોડું રોવાની જબરજસ્ત એક્ટિંગ કરવાની, એટલે બેહો ના જોવો હોય, ફટ લઈને હેડવો જોવો હો.
કે આવું ના પડે યાર.
હા બરાબર.
આપણે જો તો ઉઘરાણી અમને આવી જવું જોઈએ.
અલ્યા મને લાગે વળે થયું.
ના ના યાર બરાબર જુઓ યાર.
ઓહો તમે તો હું તો ઓળખું છું કોઈ. જોઈ લે,
અરે આ ભેમલા જેવો લાગે.
ઉઠો ઉઠો, ચાલુ કરો ચાલુ. શિખર ચેકલા છે અરે તો ઘોણી આય. અલે આ બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ. એ
એટલે શું થયું?
ચોથી આયા?
હું પૈસા માટે આવ્યો.
પણ જે આજ હવારોના જ બધા પૈસા માટે જ આવે છે હોય.
ઓ બા
અને હું થયું ત્યાં તમને નહીં દેખાતું? આ ચેવી બીના બની તમે દેખાત નહીં, હું થયું છે?
બોલા
કયો
આવું કરશું હવે મારે તો ઘેર
જતા રહ્યા છે ફૂદોબા જ્યાં સવારે જતા રહ્યા.
તો હું તો ઘેર તો મારું કરવું પડશે હવે.
ઓવા તમે પૈસા લેવા હતા તો 3-4 મહિને મેળવશે, કારણ બારમું બધું કરવાનું છે.
પૈસા જ લેવા આવ્યો ને તારે.
અલ્યા ફુદાબા એના મિલીને આવી ગયેલા.
બરાબર? અને આ મોણની તબિયત મન લાગે તમે વધારે બે તો બગડશે, એ તમે ફટાફટ એડવાન્સ કરો.
એવું નહીં લે, 3-4 મહિને આવું ને.
ઓહો, 3-4 મહિને આવજો. હો હા જો.
હા, કશું વાંધો નહીં.
ફુદાબા, ઓ ફુદાબા.
આ યાર પૂછે છે હું થયું?
અલ્યા તારી લાકડું તો ચાલે હોય ઘેરે થઈ રહ્યા છે. આ લાકડું તો જબરજસ્ત છે, પણ મારા એકલાની નીકળે એવું નહીં. હા હા, અને ટુકડા કરવા પડશે આના, પછી જ કાઢવું પડશે, એ સિવાય નહીં મેળાવે. લાકડું તો બહુ મોટું છે.
ઓ ભાળી, પોણી બોણી પડ્યો
ઓહો ભાઈ, પાણી તો પડ્યું છે ભાઈ. લ્યો, હા જી લો. બહાર ના લાગો છો?
બારનો.
હા લે પીવો, પાણી પાણી પીવો. હા, કેટલા જીઆ આ બાજુ?
આ શંકરજી ઘેર જતો.
શંકરજી ગયા?
ઓહો,
હા હા, એટલે કોઈ કોમથી ગયા હતા?
ઉઘરાણી માત્ર જતો.
ઉઘરાણી
ઓહો, પણ કોઈ મેન ના આવ્યો.
કેમ?
ઈવન કોક ફૂદો પા જતા રે.
અરે ચાલની વાત કરો યાર.
એટલે હાલ એ રોતા હતા ને એવું કરતા હતા એટલે
ના ના યાર, આવું ના આવે ને તો.
હું ના ના તા હું ઉઘરાણી જતો એટલે મોજ નાસી હતી ને બધું કરતા હતા, રોતા હતા.
અલ્યા તારી, આ શંકરીઓ હવારમાં તો ડોહો બેસી રહ્યા તાર. આ બધું શું કરે છે? આ કોઈ ખબર પડતી નહીં મને. તાર ભૂલ થઈ છે, સમજ્યા ફેર થયો છે.
ના ના, હું હાલ જઈને આવ્યો.
અલ્યા આ શંકરજી નહીં હોય, કોઈક બીજો ભાઈ છે.
એટલે શંકરજી જ હતા
હું વાત કરો યાર, ડોહો તો તારે.
તાન. ઓહ જ ને, બધા ભાઈઓ જ્યાં અને વિધિ બીધી પટી જઈ.
અલ્યા ચિયા ભાઈઓ લ્યા, હું એનો ભાઈ છું લ્યા.
એવું હોય એમ?
ઓ યાર,
લે હેડજો તમે
ચિયા ભાઈઓની વાત કરો હે રે.
તઈ ગયો ભાઈ હો.
અલ્યા યાર મારો ભાઈ છે રે.
એવું હોય એમ?
ઓ યાર, લે હેડો તમે હેડજો.
લે હેડજો
આ બધું હું આ શંકરીય શિકાર હું નાટક કરે કઈ ખબર પડતી નહીં મને યાર.
તાન, લે હેડજો,
આ ડોહાર હાદા આમ કેમ મહી નાખે યાર?
લે હેડજો.
હા
અરે સનાજી કેટલા હેડ્યા?
એટલે આ ચેલે ગયા તમે?
હા, હું તો પેલા શંકરજી તો ઉઘરાણી જતો.
ઉઘરાણી ગયા તા એમ?
ઓવા, પણ મારે તો લોચા પડાઈ ગયો તે એને ભાવ અપ થઈ ગયા હતા.
આ જુઓ હગા,
અલ્યા આ કેટલા જણાવાના ઉઘરાણી આવશે ના ઘેર શિકાર. આ ઉઘરાણીમાં તો કોઈ લોચો નહીં માર્યો.
એટલે મારે તો પૈસા કઈ ના લેવાના હતા, એનો વાયદો કરે તો હું તો આ ટીનો ડોથી આવ્યો હતો.
અલ્યા બધી વાત સાચી, પૈસા નહીં, પણ આ ડોહાનીને મહી નાખ્યા.
હવે મારે જવું પડશે ઘેર.
લે લે.
લેજો.
હેડો હેડો તમે હેડો.
શંકરજી, તમારા બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયા, બરાબર?
બોલો બોલો. હા તો થઈ ગયા યાર.
આપણો કોઈ એવું બને ના તો આપણો યાદ કરવાના યાર.
જબર પ્લાન આલો તમે તો,
હા, આપણો નિયત કરજો, આપણો હાજર થઈ જાવ.
ગમે તેનું સોલ્યુશન તમે કાઢી નાખો યાર.
હા લેવડ, હવે આ બધું ઉઠાવીશું.
ઉઠાઈ લેવું હો?
આવો હો, મારે તપ અલ્યા
બહુ થયું યાર, ગભરાઈ દો તમે તો યાર.
પેલા બે તો બે પણ કોઈક ત્રીજાને લઈને વળ્યા છે.
ના ના, ખરેખર કહો?
જોજો જોજો, ઓહો જો કે અલ્યા હું મજાક જોત ખરા.
એટલે મજાક કરતા હશો. અલ્યા તારી જ્યાં જ તો
હું જાઉં?
હું જાઉં, બચાવવા પડે. ફેરથી કોક પ્લાન આલો ને કે બૈડા ભાઈ નાખશે, મારા ભાઈ હે યાર.
અરે
ઓ આવો આવો,
આવાજ ભાઈ, આવાજ આય ભાઈ, આવાજ આય.
પૂછ્યું ભાઈ,
ચોકન જ્યાં ભા
ચોય નહીં જાય યાર, બહાર યાત્રામાં મોકલ્યા હે યાર.
યાત્રા મેકલ્યા.
તાણ શું કે
આ શું કહે છે? જ્યાં
એટલે અમે આ તાણી તમે એમ કીધું કે ભાવ અપ થઈ જાય.
અલ્યા યાત્રા કરવા મોકલ્યા.
હું કહું ક્ષેત્રમાં કોમ હું આવું?
અલ્યા ચો જવો, મુસીબતનો પ્રોબ્લેમ જ તમે ઉભા રહો યાર.
અલ્યા ભાઈ, અલ્યા મારે કોમ છે
તમે આ બેને શું મોડી છે લેતા બેને આમ?
અલ્યા મારા ભાઈ, મારી વાત સાંભળો.
હા
આ બે ઉઘરાણી આવ્યા હતા પૈસા લેવા, મારા પણ પૈસા હતા નહીં.
હા હા, બરોબર.
7,500 રૂપિયા ઘરમાં પડ્યા હતા અને 30,000 રૂપિયા હમણાં આલવાના હ, બરાબર?
હા હા,
પ્લાન પૈસા નહીં. આ બધો પ્લાન મને શિવાજી આલ્યો હ.
એટલે શિવાજીએ પ્લાન આલ્યો એટલે શિવાજી એમ કે જાય પેલા ખાડામાં જઈને પડે ને કૂદ ને મરી જામ હોય તો પડે તો.
એટલે પણ શું કરવાનું, કોઈ રસ્તો હતો નહીં તો યાર.
તે કોમ કરો, પૈસા અમારા મૂકી દો.
ભાઈ. રોનજી, હું થઈને નીકળ્યો તે કે હું હવે મરી જાઉં, મારે દેવું છે, મને પૈસા ટકે ટેકો કરો.
હા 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 હા, બરોબર
હું ભાઈ પૈસા નહીં, મારો જ પ્લાન છે.
બરોબર.
તે કે પ્લાન હોય તો પ્લાન આલો. હવે મારી ભૂલ યાર, અને કાલે
બીજું શું કરે કોઈ હેડો.
એટલે તું આ બધું આવું કરી લે, વસ્તુઓને વેટા કરવાનું કામ કર્યું હે.
તને હવે પ્લાને ના આલું
એટલે પહેલી વાર કર્યું હોય યાર આવું.
આ બહારથી બે જણા આવ્યા છે પૈસા લેવા, ઈવન એમ કહેવાય પ્રેમથી ભાઈ હાલ માર જોડે નહીં
એટલે પણ કરે ઉઘરાણી સૌ અમની તો કહેવા જેવું જ નહીં.
તો
બૈડા ભાઈ નાખા હાર્યો આ ગો તો ખરી.
એટલે ટાઈમ કેટલો થયો છે લીધે?
4 મહિના જ ત્યાં યાર.
હા તે બૈડા ભાજી જ નાખે કે 2 મહિનાનો વાયદા આલ્યા છે ઈવોને.
હા બસ એવી રીતે ચાલે તા.
હા તો તમે બીજા 2 મહિના કર્યા એટલે
એટલે પણ શેતીના શેતી ઉપર કૂદતો તો હું તો યાર.
તો ખમી નાખી દુકાન લોય છે આ લેતો હોય તો.
અલ્યા ખમવાની ચો વાત કર, કાળું મેલે ને. અને તમે પ્લાન આવા ના બનાવશો, વસ્તી ડફોળ બનાવવાના પ્લાન ના બનાવશો.
હવે હું નહીં આલું પ્લાન.
ઓવે, અને આ પ્લાન લેવા વાળો ગોડો,
તાને
પ્લાન નહીં હોબળો મારી વાત. ભલે પૈસા લેટ આલ્યા પણ કે આલી, પણ મારું કેવું કે જુઠ્ઠું જેમ બોલ્યા તમે.
એટલે આ શિવાજીએ શીખવાડ્યું યાર.
એટલે શિવાજી તો કોઈ લાવો, આમાં પૈસા અમારે તાત્કાલિક જોઈ લાવડો.
હવે કશું નહીં મારા પણ તો યાર.
ના પૈસા અમારે જોવી,
એમ કરો, પૈસા તમને મળશે 2-3 દાડા પછી, તમે તાર પૈસા લઈ જજો જજો.
પૈસા ને આ બધું કાઢી લે હાથમાં.
એટલે યાર હવે તો હું લેવા કોકની આબરૂ લેવા બેઠા હોય યાર.
આ કાળિયો રહ્યો ને, આ કાળિયો આ ઓછો નહીં.
જુઠ્ઠું બોલે એટલે આવું થાય.
અરે ઓ પાછા તમે ઓછું ના મત દાવો ને.
પૈસા મળી જાય જજો તમે તાર 2 દાડા પછી.
બે દાડા પર તમારા હાથમાં નહીં આવે. લે હું જાઉં કાળું.
અરે અલ્યા શિવો તો ફસાઈને આવી ગયો
આ 2 દાડા ચડી તો ચોય જતો રહે.
હમણાં કે હું આ તાણે કે ઘરમાં પડ્યા એમ કહેતા હતા ને.
7,500 પડ્યા હે યાર.
એક કામ કરો, તમે બે જણા હવે શાંતિથી તે મહિના આવજો તો હું કરી આલ્યો તો હળો કોઈ આગુ પાછું કરી.
હાલ તો નહીં આવે તો ભેંસ એને ભેંસ છોડી જાઉં.
તમે તારે છોડી દેજો તો હળો.
હા, તમે
આ આટલી વખત જવા દે હળો, એ વાયદો હોય ચૂક્યો.
શિવો તારો ફસાઈ નાખી ગયો લે મન તો.
હવે આવી રીતના હો.
કોઈની સલાહ લેવાય નહીં. જોડે રહીને બેડા ભગાવવાનું કર્યું, ભાઈઓમાં વેર કર્યું અને તો એ બાર વેર કરાયું. શિવો હરામી માણસ હો ભાઈ, કદી આવું બધું કરાય નહીં. હેડો.